હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું તવા પુલાવની રેસીપી. આ તવા પુલાવ ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. તો ચાલો હવે રેસીપી શરૂ કરીએ. ચારથી પાંચ અહીંયા મેં કશ્મીરી લાલ મરચાં આખા લીધા છે. તેને પાંચ મિનિટ સુધી ગરમ પાણીમાં પલાળી રાખીને તેમાં આઠથી દસ કળી લસણ નાખીને તેની પેસ્ટ તૈયાર કરી દીધી છે. અહીંયા મેં પંદર મિનિટ રાઈસને પલાળી રાખ્યા હતા અને તેને બોઇલ કરીને તેની અંદર બોઇલ કરીએ ત્યારે હળદર એક ચમચી ને એક ચમચી મીઠું નાખીને બોઇલ કરી લીધા હતા રાઈસ. હવે એક તવામાં બે ટેબલ સ્પૂન તેલ નાખ્યું છે, એક ટેબલ સ્પૂન જીરું નાખ્યું છે, બે આખા લીલા મરચાં નાખ્યા છે, આદું નાખ્યું છે અને એક કટ કરીને ડુંગળી નાખી છે. તેની અંદર કેપ્સિકમ મરચાં નાખ્યા છે. એક એક ગાજરને મેં કટ કર્યું છે, એક બટાકું નાખ્યું છે કટ કરીને, તેને પણ હવે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા મેં વટાણા લીધા છે લીલા એક કપ જેટલા, જેને મેં બોઇલ કરી લીધા છે દસ મિનિટ માટે. તે વટાણા નાખ્યા છે, ટામેટું કટ કરીને નાખ્યું છે. હવે તે બધાને આપણે મિક્સ કરી લઈશું. અહીંયા મેં બીટને થોડું છીણીને નાખ્યું છે. બીટ નાખવું એ ટોટલ ઓપ્શનલ છે. અહીંયા મેં જે લાલ મરચાંની પેસ્ટ કરી હતી તે બે ચમચી નાખી છે. અહીંયા મેં ભાજીપાઉં મસાલો નાખ્યો છે. ભાજીપાઉં મસાલાથી તવા પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
એક ચમચી જેટલું મીઠું નાખ્યું છે અને તેને પણ હવે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા મેં એક ચમચી ધાણા જીરું પાવડર નાખ્યું છે. હવે થોડું પાણી નાખીને બધા વેજીટેબલને પાંચ મિનિટ સુધી સ્લો ફ્લેમ પર થવા દઈશું. વેજીટેબલને બહુ નહીં પકાવવાના, તેમાં ક્રંચ આવે એટલા જ તેને થવા દેવાના. વેજીટેબલને પાંચ મિનિટ સુધી સ્લો ફ્લેમ પર થવા દેવા. ત્યારબાદ તેની અંદર જે આપણે રાઈસ કર્યા હતા બોઇલ તે નાખીશું. ત્યારબાદ તેની અંદર કોથમીરના પાન નાખીશું અને તેને હવે બધાને ધીમે ધીમે મિક્સ કરી લઈશું. બહુ જલ્દીથી મિક્સ નહીં કરવાના, ધીમે ધીમે મિક્સ કરી લેવાના. બધા જ રાઈસને આપણે ધીમે ધીમે મિક્સ કરી લઈશું.
હવે બે ટેબલ સ્પૂન જેટલું લીંબુનું જ્યુસ નાખ્યું છે, તેને પણ હવે આપણે મિક્સ કરી લઈશું. પુલાવ એકદમ છૂટો છૂટો અને સરસ બન્યો છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.